ક્યાં જાવ તમે?
ફરવા જવું આવું?
ના.
હે તો તને અમારા છોકરા છોકરાને જવાનું છે, હું એકલો જવાનો છું, કોઈ ભેગું નહીં થવાનું. તો મિત્રો તો બધી તૈયારી કરી નાખી છે. આમાં લઈ લીધો મારો સામાન બધું, ગરમ શાળ, ગરમ કપડાં, એ કોટ હજી નાખવાનું ભૂલાઈ ગયો છે, કોટ, પછી બ્રશ, કોલગેટ થઈ ગઈ મારી. આ ફરવા જવાની તૈયારી હાલે છે. જો અત્યારે દૂધીના થેપલા બને છે. યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? ગુડ મોર્નિંગ બધાને. તો સવારના આપણે 9 વાગી ગયા છે અને બધા એને જય માતાજી. મમ્મી જો અહીં શું કામ કરે છે અત્યારે તમે બતાવું.
ગેસ સાફ કર્યો, બધો કર્યો, હાવ શીકણો થઈ ગયો તો નકર ઢોળે ઢોળે.
એવું છે. અને હું બોલવાનું તમને કીધું તું ડેઈલી આપણે
જય માતાજી, જય દેવી ગયા વીર સેના, જય માતાજી, લાઈક કરજો, શેર કરજો.
પછી આગળ
પછી ભૂલાઈ ગયું. બીજું શું હોય કે
બસ એટલું તો કામ કરતા એ કહેવાનું મિત્રો, મારી મમ્મી એક ટકો ભણેલા નથી, 0% ભણેલા છે, તો એટલું બોલે સારું કહેવાય.
તોય કાંઈ નથી આવતું.
ચાલો બ્લોગમાં બી કંટ્રોલ, હું નાસ્તો કરી લઉં. હાલો મિત્રો, ગરમા ગરમ દૂધ અને ભાખરી આપણી હારે છે, તો હાલો ખાવા માટે. તો કાંઈ નવરા પણ થઈ ગયા છે. અને અમારું તમે કુપા ઠેકડા મારે તો પાટી જો તું હું ખા કુપાલી, શું ખા છો? શું કહેવાય? અરે શું કહેવાય? સંતરા. દીકરા ગુલાબ તાંબાની તાળીમાં ગુલાબ કે ફટ. એવું અમારે કુપાલ ક્યારનો આવીને હિચકે છે, તડકે તપે છે, મસ્ત તડકો લે ક્યારનો, મજા આવી ગઈ ને કા. જા જા ઠેકડા મારવા મીડો છે ગાંડ. હાલો મારે તો ઇસ્ત્રી હું લઈ આવ્યો છું. તો મિત્રો હાલો આપણે કરવી છે ઇસ્ત્રી કપડાં માટે, કાલે જવાનું છે ફરવા. હું બનાવવા શું બનાવવાનું મળે?
ફુલેવરનું શાક, ટમાટર, કોથમરી, મરચાં,
ફુલેવરનું શાક મસ્ત બધું એ તો એડ કરે છે અને ફુલેવર બનાવે છે આજે. પછી બનાવવાનું છે ઓલું આપણે દૂધીના થેપલા બનાવવાના, લેતા જવાના સારે ખાવા માટે.
દૂધિયાના ઢેબરા.
એવું બધું જોઈએ ને, બસ આવે બધું, એવું બધું બસમાં જવાનું થાય મિત્રો. લગભગ મિત્રો તો મસ્ત આપણી ઇસ્ત્રી થઈ ગઈ છે. આ કપડાં ઓલરેડી કરી લીધી હતી આપણે બધા કપડાં, અને થઈ ગઈ છે મસ્ત. ચાલો પેકિંગ કરવા માટે હજી ઘણું લઈ જવાનું, સાબુ લઈ જવાનું, કોલગેટ લઈ જવાનું છે, બ્રશ લેતું જવાનું છે. પછી કોઢા માટે જોઈએ ને બ્લેન્કેટ, કોટ, પછી બીજું શું લઈ જવાનું છે, ઘણી વસ્તુ મને લિસ્ટ આપ્યું છે, આખું સર મોકલ્યું છે બધું, શૂઝ, પછી સેન્ડલ લઈ જવાનું, સેન્ડલ. તો હાલો હું બધું તૈયારી કરવા જ મળું અત્યારે, થોડું થોડું કરતાં હાંજ થઈ જશે અને સવારમાં તો ઉપડવાનું છે. હાલો બ્લોગમાં બી કંટ્રોલ હું તૈયારી કરી નાખું. તમે પાછી રોટલી વાળી કરી, શાક તૈયાર થઈ ગયું.
શાક તો બનાવી
મારે આમ આવવું પડે મમ્મી, હાવ જો કેમ બેઠા
એ શું કરું ભાઈ?
તો તડકો લાગે છે મમ્મી, તડકો અહીં લાગી આવે પણ મજા આવે શિયાળાની. તો રોટલી વાળી થઈ છે, અડધી તૈયારી થઈ છે, કપડાં હજી તો ઘણું બાકી છે.
કેટલું તૈયાર છે?
બેગમાં નહીં હમણાં મને એવું લાગે એટલું બધું.
એટલું બધું હું તાર લઈ જવું?
લે ઠંડી હોય કોટ લઈ જવો પડે, બધું લેતું જવું પડશે. હાલો હવે બપોરા મસ્ત કરી દઈએ, આવી ગયા છે ખાવા માટે. જો ખાવામાં છે આપણે ફ્લાવરનું શાક, રોટલી અને છાશ. હાલો હવે ખાવા મમ્મી.
ખાવા મળીએ.
હાલો મસ્ત બપોરા કરેલી. પપ્પા બોર લઈને આવ્યા છે અત્યારે વાડીએથી અને તુર ને એવું બધું. અને તમે અમારે કુપાલું તો એને નાવું હતું, આ સુઈ ગયું બોલ, આવીને રમતું રમતું આવું છે તોફાની, કોને ખબર, એને દડી ગયો સમજો, એને હુઈ ગયું છે રમતું રમતું ભલે હોતું જગાડું મિત્રો. કુપાલી, એ કુપાલું, કુપાલી નીંદરમાં છે, હુવા દો દીકા, ભલે હું તો આમ કરે તો હુઈ ગયું. સમજો 4 વાગી ગયા, હજી હતું તો અત્યારે જાગ્યું. જો આમ આમ જો માઇક વાળો નવરાઈ દો ગાંડું. કહેતો તો મમ્મી મારે નાવું, મમ્મી નાવું, એમ કરતું કરતું બોરે નાને પીડી દીધા. તો હે હુવાઈ ગયું, હુવાઈ ગયું કે હાલો પાટલું અને વેણું. કાલે આપણે જવાનું છે ને ફરવા માટે, એના માટે તો મમ્મી કીધું તમને દૂધીનું થેપલા, દૂધીના થેપલા બનાવે છે મમ્મી. હાલો તો આજ છે ને ફટાફટ બનાવી નાખે થેપલા. કૃપાલી કે હું હુવાઈ ગયું કે હુવાઈ ગયું કે મારે, હા હું કહું મમ્મી મારે એને હુવાઈ ગયું.
હોય ઓઢે
બહુ આજુ બનાવી ગયું લોટ મમ્મી. શું
ખાય બીજા ઘેર
ઘરે ખાઈશું ના લેતા તો બધા મિત્રો અમે હારે મળીને ખાઈશું, મજા આવશે.
બનાવી નાખો, પછી કાંઈક રાંધવાનું ઘેરે કરવાનું.
બનાવી નાખો હાલો. આ ફરવા જવાની તૈયારી હાલે છે જો અત્યારે. મેં દૂધીના થેપલા બને છે, બનાવી નાખો હાલો. ગયો હોઈ ગયો હે કુપા. મિત્રો અત્યારે લગી મારી પાસે હતો, હું કહું મૂકી દઉં આમ આપણે ખાટલામાં. બોડો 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 બોડો. હે કુપાલું, હોય નાયું નહીં ને ગાંડું, માથું બાથું ઓળ્યું કા નાયું નહીં ને, કા નાયું નહીં હે ના? આમ જો હજી જો મિત્રો તો મોડું તો એમ છે, તો મોડું ધોતું નથી. ફૂલે ન નાયું હે શું વાગ્યું? આમ કરતો દેખાડતો દુખે. એ તૈયારી થઈ ગઈ છે. દાદુ, એ દાદુ અમારે તો દાદુ દાદુ ફરવા આવું છે? દાદુ, ઓ દાદુ, ઓ દાદુ, સાંભળો તો ખરા મારી વાત. હે દાદુ, દાદા ફરવા આવું છે?
ના રે ભાઈ,
હાલો ને મારી ભેગા હારે હારે બસમાં, બસમાં
નથી ફરવા.
એ ક્યાં જાવ તમે?
ફરવા જવું આવું?
નવ.
હે તો તને અમારા છોકરા છોકરાને જવાનું છે, હું એકલો જવાનો છું, કોઈ ભેગું નહીં થવાનું.
નવ.
તો મિત્રો તો બધી તૈયારી કરી નાખી છે. આમાં લઈ લીધો મારો સામાન બધું, ગરમ શાલ, ગરમ કપડાં, એ કોટ હજી નાખવાનું ભૂલાઈ ગયો છે, કોટ, પછી બ્રશ, કોલગેટ થઈ ગયેલા મારી. હા ચાલે, કોલગેટ તો કહેવાનું ભૂલી ગયો. કોલગેટ, કોલગેટ મિત્રો લેવો છો કોલગેટ, એ જોઈએ ને બધું, શેમ્પુ લઈ લીધું છે, બધું લઈ લીધું છે એમાં. હાલો હવે તૈયારી થઈ ગઈ છે ફરવા જવા માટે, કા દાદુ? હાલો તો મિત્રો બેગને હું સાફ કરતો થઈ ગયા, આમાં મારે બૂટ સાફ કરવાના છે, એવું બધું કામ છે. મમ્મી બનાવવા મળ્યા છે જો ગાંઠિયાનું શાક,
ગાંઠિયાનું શાક અને ટમેટા મરચાં, કોથમરી, લસણ, જીરું ને હળદર, મીઠું.
ગોપાલના ગાંઠિયા જો બને નાખો. હાલો ગોપાલના ગાંઠિયા ફટાફટ. હો હાલો ખાવા ગાંઠિયા. દીકુ જો બહાર લેવું હતું છે મસ્ત દીકુ. એ દીકા હુવા દો, હુવા દો, હુવા દો. ગોપાલ આવી છે તો દાદા હિસકાવે. દાદા શું કરવું છે આગળ? સલામ પીવી છે? સલામ પીવી છે?
ના ના, ક્યાં જગ્યા સલમ નથી જગ્યા.
<laughs> નથી જગતી ને? ફરવા આવું છે તારે?
હા,
હાલ તૈયાર થઈ જા. <laughs> ક્યાં આખા દી નાઈ હું ગાંડ્યું.
ત્યાં તો થઈ ગયું.
મિત્રો હાલો હવે હાલ થઈ ગઈ છે, વાળું કરી લઈએ. એની પહેલાં હું છે ને મારે ફરવા જવા માટે આ તો મમ્મી બનાવેલા હતા દૂધીના મેથી, શું નાખ્યું?
મેથી, હા, દૂધિયું ને કોથમરી.
દૂધી કોથમીર બધું એડ કર્યું છે, લસણ ને આમાં મસ્ત. તો હાલો આપણે આ છે ને <coughs> ઓહો હો મરચા તેડા તે નાકમાં સીડું ન ઉતર
આઠામાં ઉતાર્યા.
એવું ઉતારે. તો હાલો આ લેતું જવાનું છે આપણે એક આ દૂધીનો થેપલા, ચવાણું, એટલી વસ્તુ. બીજા તો મિત્રો આવ્યા છે, હું બધા હારે પાર્ટી કરવાના છે. હું પેકિંગ કરી લો બધું. મમ્મી જો પાણા કરે છે, ગાંઠિયાનું શાક છે. હાલો ખાઈ લઈએ મિત્રો. હાલો મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા છે અને આપણે બહુ એક્સાઇટેડ છીએ, કેમ કે કાલે જવાનું છે કેમ્પમાં. પ્રવાસ કયો, કેમ્પ કયો, Traveling Vlog કે જો કયો તમે, મસ્ત જવાનું છે. હાલો 2 દિવસનો કાર્યક્રમ છે પ્રવાસ આપણે કેમ્પ. વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. એ વ્લોગમાં, આ વ્લોગમાં તમે એન્ડ કરું છું. મળીએ એક નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો please. Thank you for watching my video. જય માતાજી મિત્ર, બાય બાય.